ગુજરાતની નંબર વન ન્યૂઝ ચેનલ ન્યૂઝ એટીન ગુજરાતી આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોક્યા મહત્વના સમાચારોથી કરીએ શરૂઆત રાજકોટમાં કારની ટક્કરથી બાઇક ચાલક સાહીઠ ફૂટ ફંગોડાયો પુરપાટ આવતા કાર ચાલકે બાઇક સવાર યુવક યુવતી હવામાં હવા ફંગોળ્યા ટક્કર એટલી જોરદાર હતી કે બાઇક અંદાજે જેટલું દૂર બાઇકમાં સવાર યુવક યુવતી હવામાં ટક્કર રાખતાની સાથે જ ફૂટ દૂર ફૂટપાથ પર પટકાય જયારે યુવકો હવામાં ઉછળીને કારની છત પર પટકાયા બાદમાં કાર ચાલકે બ્રેક મારતા બોનેટ પર આવીને પડ્યા ધ્રુજાવી નાખ્યા બાદ દ્રશ્યો રાજકોટના છે જ્યાં પટેલ ચોકમાં માં માર્ચ માર્ચે સાંજે ચાર વાગે અકસ્માત સર્જાયો ટક્કર માર્યા બાદ કાર ચાલક નીચે પણ ઉતર્યો આસપાસથી લોકો પણ એકત્રિત થઈ ગયા અકસ્માત ના અકસ્માતના મચાવતા દ્રશ્યો જેમાં જોઈ શકાય છે કે સફેદ રંગની કાર પૂરપાટ ઝડપે બેકાબુ રીતે સામેથી આવે છે અને રૂટની સાઈડ ચાલીને જતા રાહદારીને અડફેટેલા છે બેફામ ઝડપે આવતી કારની ટક્કર એટલી હદે ભયાવહ હતી એ રાહદારી ઉછળીને વીજ થાંભલા સાથે અથડાયો કે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અન્ય એક રાહદારીનો જીવ માંડ બચ્યો ગંભીર જાગ્રસ્ત યુવકને સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવ્યો છે અકસ્માત બાદ સ્થાનિકોએ બેફામ કાર ચાલકને ઝડપી પાડ્યો અને પોલીસને હવાલે કર્યો જોકે સદનસીબે રવિવારની રજાને કારણે મુખ્ય બજાર બંધ હતી જેથી મોટી દુર્ઘટના ટળી પરંતુ હવે એવામાં બેફામ તત્વો સામે દાખલારૂપ કાર્યવાહી થાય અને રફતારનો ઘેર બંધ થાય તે જરૂરી છે નહીતર તો હવે ગુજરાતમાં લોકોને બહાર રસ્તા પર નીકળવામાં પણ ભય લાગશે

આ તરફ મંદિરમાં ફસાયેલ રત્ન કલાકારોએ હડતાલ પર ઉતરી કાઢી રેલી અમારી માંગો પૂરી કરો ના નારા અને વિવિધ માંગણીઓ સાથેના બેનર પોસ્ટર સાથે લાખો રત્ન કલાકારો સુરતના રસ્તા પર ઉતરી આવ્યા પોલીસ પાસે રેલીની મંજૂરી મંગાઈ છતાં મંજૂરી ન આપી છતાં રત્ન કલાકારો રોડ પર ઉતરી આવ્યા હીરા બજારમાં ભારે મંદીથી રત્ન કલાકારો અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સરકાર પાસે રાહતની માંગ સાથે પોતાની વિવિધ માંગણીઓને લઈને હડતાલનું શસ્ત્ર ઉગામાં આવ્યું અનેક રજૂઆતો છતાં તેઓની માંગ સ્વીકારવામાં ન આવતા રત્ન કલાકારોએ હડતાલ પાડી થી કાપોદરા હીરાબાગ સુધીની રત્ન કલાકારો એકતા રેલી કાઢી તેમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો જોડાયા હતા ભારત માતા કી જય અને વંદે માત્ર તેમને નારા લગાવી રત્ન કલાકારોએ સુરત ગજવ્યું હતું મોટી સંખ્યામાં રત્ન કલાકારોએ વિરોધ પ્રદર્શન કરતા રેલીના રૂટ સહિતની જગ્યાએ પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો કથાર ગામ દરવાજા વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો હતો મહત્વનું છે કે હીરા ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી ભારે મંદી ચાલી રહી છે યોગ્ય કામ અને પગાર ન મળતા રત્ન કલાકારોએ ઘર ચલાવવાનું પણ મુશ્કેલ બન્યું છે તો અનેક રત્ન કલાકારોએ આર્થિક બીજથી કંટાળી આપઘાત કર્યાની બનાવો પણ જોવા મળી રહ્યા છે રત્ન કલાકારોની માંગ છે કે ત્રીસ પગાર વધારો કરો રત્નદીપ યોજના લાગુ કરવામાં રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બને રવિવારે પણ વ્યાયામના શિક્ષકોએ વિરોધ કર્યો ગુજરાત રાજ્યના વ્યાયામ શિક્ષકોએ તેમની પડતર માંગણીઓને લઈને ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી ખાતે ચૌદ દિવસથી આંદોલન કરી રહ્યા છે રવિવારના દિવસે શિક્ષકોએ સામૂહિક સૂર્ય નમસ્કાર કરીને અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું રાજ્યભરના કરીને વિરોધ છે આ યોજના અગિયાર મહિનાના કરાર આધારિત છે જેમાં રજાના નિયમો અને વેકેશનની ગણતરી અંગે સ્પષ્ટતા નથી શિક્ષકોના મતે કેટલીક જિલ્લાઓમાં ફેબ્રુઆરી મહિનાનો પગાર મળતો નથી જ્યારે અન્ય જિલ્લાઓમાં નિયમિત પગાર ચૂકવવામાં આવતો નથી આ ઉપરાંત ઘણા શિક્ષકોને અગિયાર મહિના પૂરા થયા પહેલા જ કોઈ પૂર્વ સૂચના વિના છૂટા કરી દેવામાં આવ્યા છે જેનાથી શિક્ષકોમાં અસંતોષ વ્યાપ્યો છે આંદોલન દરમિયાન પોલીસે અત્યાર સુધીમાં પાંચ વખત શિક્ષકોની અટકાયત કરી છે છતાં શિક્ષકો પીછે કર્યા વિના આંદોલન ચાલુ રાખી રહ્યા છે કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતીની માંગ પર અડક છે આ તરફ દાહોદમાં હડતાલમાં જોડાનાર પાંચસો એકસઠ આરોગ્ય કર્મીઓને ફરજ મુક્ત કરતા વિરોધ દાહોદ માં આરોગ્ય કર્મીઓ ને હડતાલ પર ઉત્તર ભારે પડી ગયું છે સરકારની અનેક ચેતવણી છતાં હડતાલ ચાલુ રાખતા નોકરી ગુમાવવાનો વારો આવ્યો છે દાહોદ જિલ્લાના આરોગ્ય કેન્દ્રમાં કામ કરતા પાંચસો એકસઠ આરોગ્ય કર્મીઓને ફરજ કરાયા છે એક સાથે પાંચસો એકસઠ કર્મચારીઓને પાણીચું પકડાવી દેતા રોષ ફાટી નીકળ્યો છે આરોગ્ય કર્મચારીઓ દ્વારા તંત્ર સામે રોજ વ્યક્ત કરવામાં આવ્યો કર્મચારી એકતા જિંદાબાદ હમ સબ એક નારા લગાવવામાં આવ્યા એક હોલમાં એકત્ર થઈને લડી લેવાનો નિર્ણય કરાયો આરોગ્ય કર્મચારીઓ દ્વારા પોતાની માંગણીઓ સરકાર સ્વીકાર કરે અને પરત કામગીરી પર જોડે તેવી માંગ કરાય છે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે સ્ફોટક નિવેદન આપ્યું કહ્યું મુસ્લિમોનું ભૂત ગમે ત્યારે ધૂણે છે અત્યાચાર ભૂલવાના નહીં પૂર્વના મુખ્યમંત્રી મંત્રી નીતિન પટેલ રમજાન ઈદ પહેલાજ ફોટક નિવતેન આપ્યું કડીમાં સિંધી સમાજના ચેટીચાંદ મહોત્સવમાં બોલવા ઉભા થયેલા નિતિન પટેલે કહ્યું કે મુસ્લિમોનું ભૂત ગમે ત્યારે તૂણે છે આઝાદી સમયે સિંધી સમાજ પર પાકિસ્તાન અને મુસ્લિમોએ અત્યાચાર કર્યાના દાવા સાથે પટેલે કહ્યું કે આપણે ભૂતકાળ ભૂલવાનો નથી વધુમાં તેમણે કહ્યું કે મુસ્લિમોએ અનેક મંદિરો તોડીને મસ્જિદો બનાવી છે જો કે ધીમે ધીમે ઉત્તર પ્રદેશમાં યોગી કામ કરી રહ્યા છે અને બધું પાછું આવશે પણ આપણે જરૂર પડે સાથ આપવો પડશે પણ ભૂલી એ રીતે નહીં જવાનું જે અત્યાચાર થયો મુસલમાનો જે અત્યાચાર કર્યા એ ભૂલવાના નથી હજુ પણ તમે જુઓ રહી રહી અને મુસલમાનો નું ભૂત ગમે ત્યાં ગમે ત્યાં જૂણ જૂણ છે ચોસઠ વર્ષ પછી ગુજરાતમાં યોજાનાર કોંગ્રેસના અધિવેશન ને લઈને તૈયારીઓથી જ ગુજરાતમાં ચોસઠ વર્ષ પછી યોજાનાર ગુજરાત કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશન ને લઈને તૈયારીઓ તેજ કરી દેવામાં આવી રાષ્ટ્રીય અધિવેશનને લઈને ગુજરાત કોંગ્રેસની નેતાઓ સક્રિય થઈ ગયા આઠ અને નવ એપ્રિલે યોજાનાર અધિવેશન અને સીડબ્લ્યુસી બેઠકને લઈને અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય નો ધમધમાટ શરૂ થયું કોંગ્રેસ કાર્યાલય ખાતે અલગ અલગ કમિટી સભ્યોની બેઠક મળી અધિવેશન અને બેઠકને લઈને ચર્ચા કરવામાં આવી મહત્વનું છે કે ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન છેલ્લે વર્ષ ભાવનગરમાં મળ્યા પછી ચોસઠ વર્ષ પછી ગુજરાત કોંગ્રેસના યજમાન પદે રાષ્ટ્રીય અધિવેશન આઠ અને નવ એપ્રિલે મળવાનું છે આઠ એપ્રિલે શાહીબાગમાં સરદાર સ્મારક ખાતે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક અને નવ એપ્રિલે રિવરફ્રન્ટ ખાતે અધિવેશન યોજાશે જેને ધ્યાને રાખીને અઢાર જેટલી વિવિધ કમિટીઓનું ગઠન કરવામાં આવ્યું ગુજરાત કોંગ્રેસમાં ઉત્સવ જેવો માહોલ છે ગુજરાત કોંગ્રેસના પદાધિકારીઓ અધિવેશનની કામગીરીમાં ઉત્સાહભેર જોડાયા છે સમગ્ર દેશભરમાંથી કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાનો નેતાઓ પદાધિકારીઓ આવકારવા ગુજરાત કોંગ્રેસની તડામાર તૈયારીઓ છે તો અધિવેશનમાં રાષ્ટ્રીય એજન્ડાઓની ચર્ચા થશે રાષ્ટ્રીય અધિવેશન પૂરા થયા પછી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ગુજરાત કોંગ્રેસનો મોરચો સંભાળશે ગુજરાત વિધાનસભાની વર્ષ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં સત્તા પરિવર્તન કરવાના ઉદ્દેશ સાથે મોદી શાહને ટાર્ગેટ કરવાને બદલે ગુજરાત ભાજપના નેતાઓને ટાર્ગેટ બનાવીને આગામી ત્રણ વર્ષનો એક્શન પ્લાન બનાવાશે

અરવલ્લીના મેઘરેજ તાલુકા વિસ્તારના ડુંગર પર આગ લાગી હતી ઢેડુકી ગામે જંગલમાં ભીષણ આગથી વનરાજી બળીને ખાખ થઈ ગઈ સ્થાનિક લોકોએ આગ પર કાબૂ મેળવવાના પ્રયત્ન હાથ ધર્યા આગ લાગવાનું કારણ અકબંધ છે વડોદરાના સાવલીની ની મંજુસર જીઆઈડીસી માં આગ લાગી હતી કંપનીમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી માં વહેલી સવારે અચાનક આગ લાગતા લોકો ડરી ગયા હતા ટાઈલ્સનો પાવડર બનાવતી કંપનીમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ચારથી વધુ ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચ્યા હતા પાણીનો મારો ચલાવીને આગને કાબુમાં કરી હતી તો ભાવનગરના પાલિતાણા ડુંગર પર આગ ફાટી નીકળી હતી હસ્તગીરી ડુંગર પર આગ લાગતા વન વિભાગ દોડતું થયું હતું હસ્તગીરી ડુંગર અને આસપાસના વિસ્તારમાં શેડ્યુલ એક શેડ્યુલ બે સહિતના વન્યપ્રાણી પ્રાણી વસવાટ કરે છે આગ ખૂબ જ વિશાળ પ્રમાણમાં પ્રસરી જવાને કારણે આગ ગામ તરફ આગળ ન વધે તે માટે પાલિતાણા ફાયરની ટીમ ગણધોલ ગામ નજીક સ્ટેન્ડ બાય રાખી હતી

પોતાની ચપેટમાં લેતા આખી ટ્રક ભડકે બળતા વાહન ચાલકોને જીવ તાળવે ચોંટી ગયા ડ્રાઈવર સમય સૂચકતા વાપરીને નીચે ઉતરી ગયા ફાયર બ્રિગેડ સ્થળ પર પહોંચી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો આ તરફ સુરતમાં એટીએમ સળગી ગયું રૂપિયા મળીને ખાખ થયા હોવાની આશંકા વર બપોરે સુરતમાં એક એટીએમમાં આગ લાગતા અફરાતફરી મચી કે ઉધના ભાઠેના વિસ્તારમાં આવેલા એટીએમમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી અતિ લોકો દોડધામ કરવા લાગ્યા રોડ પર પણ ટ્રાફિક જામ સર્જાયો આગ ખૂબ જ વિકરાળ હોવાથી આસપાસમાંથી લોકો દૂર ભાગવા લાગ્યા મળતી માહિતી પ્રમાણે ગરમીના કારણે એટીએમના એસીમાં શોર્ટ સર્કિટ થયું હોવાથી આગ લાગ્યાનું અનુમાન છે ફાયર વિભાગ દ્વારા આગને કાબૂમાં લેવા માટે પ્રયાસો પણ શરૂ કરી દેવાયા આશંકા વ્યક્ત કરાઈ રહી છે કે આ વિકરાળ આગમાં એટીએમ મશીનમાં રહેલા રૂપિયા વળીને ખાક થઈ ગયા જોકે અંગે હજુ સત્તાવાર કોઈ માહિતી મળી નથી આગ કાબૂમાં આવ્યા બાદ ખરા નુકસાનનો અંદાજ આવી શકે છે બ્લાસ્ટને કારણે વિકરાળ આગ લાગી હતી ચારથી પાંચ ગેસના બાટલા ફાટતા નાસભાગ મચી ગઈ હતી સમગ્ર ઘટનાની જાણ થતા ફાયર વિભાગ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચ્યું હતું અને ઝુપડપટ્ટી લાગેલી આગને ગણતરીના સમયમાં ઉલવી નાખી હતી ગેસના બાટલા બ્લાસ્ટ થવાને કારણે ત્યાં હાજર દસેક જેટલા ઝૂંપડા ભળીને ખાક થઈ ગયા જોકે શ્રમિકો પોતાના કામ માટે ગયા હોવાને કારણે કોઈ જાનહાની નોંધાઈ નથી પરંતુ શ્રમિકોનો તમામ સામાન બળી જવાથી નુકસાન થયું છે સમગ્ર જાણ થતાં ફાયર વિભાગ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવી લીધો આશરે દોઢ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી શકાયો જોકે આગ ઓલવ્યા બાદ ફાયર વિભાગને ઝૂંપડામાંથી ત્રેવીસ થી ચોવીસ જેટલા રાંધન ગેસના સિલિન્ડર મળી આવ્યા હતા જેના કારણે રાંધન ગેસના સિલિન્ડરના કૌભાંડ વિશે આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કચ્છના બિદડા ગામે ત્રણ મહિલાઓએ એક વૃદ્ધને એટલો માર માર્યો કે ત્રણ દિવસની સારવાર બાદ વૃદ્ધનું મોત થયું મળતી માહિતી પ્રમાણે વૃદ્ધના પુત્રએ યુવતીને ભગાડી જઈને પ્રેમ લગ્ન કર્યા હતા જેનાથી નારાજ યુવતીના પરિવારજનો યુવકના પિતા પર આ રીતે ત્યાં સુધી માર મારવામાં આવ્યો બાદમાં ત્રણેય મહિલાઓ એક કારમાં બેસીને ત્યાંથી ભાગી ગયા હતા ધોકા અને ઢીકાપાટુના મારથી વૃદ્ધ અધમુહા થઈ ગયા તાત્કાલિક તેઓને સારવાર માટે ખસેડા જોકે સારવાર દરમિયાન તેઓનું મોત થતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે ખેડૂતો માટે માઠા સમાચાર છે ગુજરાતમાં ફરી માવઠાની આગાહી બે દિવસ બાદ થશે ક મોસમી વરસાદ ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર ભર ઉનાળે માવઠાની આગાહી ગુજરાતના ખેડૂતો માટે ફરી એક વખત ચિંતાના સમાચાર આવ્યા છે ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે માવઠાની આગાહી થઈ છે હવામાન વિભાગે આ આગાહી કરી છે પવનની દિશા સતત બદલાઈ રહી છે જેના કારણે મહત્તમ તાપમાનમાં વધ ઘટની સાથે કમોસમી વરસાદની આગાહી કરાય છે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને સામાન્યથી મધ્યમ વરસાદ થઈ શકે છે એકત્રીસ માર્ચથી બે એપ્રિલ સુધી માવઠાનો રાઉન્ડ ગાજવીજ તેજ પવન સાથે માવઠું થશે ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે સામાન્યથી મધ્યમ વરસાદ થઈ શકે છે હવામાન વિભાગના મતે તાપમાન બે થી ત્રણ ડિગ્રી વધશે પરંતુ મહારાષ્ટ્ર ઉપર એક ટ્રફ સક્રિય થયું છે જેના કારણે એકત્રીસ માર્ચથી બે એપ્રિલ સુધી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે તેમજ દક્ષિણ ગુજરાત ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં થંડરસ્ટ્રોમ સાથે સામાન્ય વરસાદ થશે એકત્રીસ માર્ચે નર્મદા તાપીમાં વરસાદની આગાહી એક એપ્રિલે વીજળીના કડાકા ભડાકા સાથે તેજ પવન સાથે વરસાદ તૂટી પડશે ચોળીસ કિલોમીટરની ઝડપના પવન સાથે સામાન્યથી મધ્યમ વરસાદ થઈ શકે પહેલી એપ્રિલે છોટાઉદેપુર નર્મદા સુરત ડાંગ નવસારી વલસાડ તાપી ગીર સોમનાથ દાદરાનગર હવેલી અમરેલી ભાવનગરમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે બીજી એપ્રિલે સાબરકાંઠા અરવલ્લી મહીસાગર દાહોદ પંચમહાલ ખેડા આણંદ વડોદરા છોટાઉદેપુર ભરૂચ નર્મદા સુરત તાપી નવસારી વલસાડ ડાંગ બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે ભરૂનાળે માવઠાની આગાહીને લઈને ખેડૂતોમાં ચિંતા થંડરસ્ટ્રોમ એક્ટિવિટીઝના કારણે ભારે પવન ફૂંકા શું તમે ક્યારેય સાંભળ્યું છે કે ગાય ને જોઈને સિંહ ભાગે સાંભળ્યું તો નહીં હોય પરંતુ અમે આજે તમને આ વાત દેખાડીશું એક ગાયે તેના વાછરડા માટે સિંહ સાથે બાથ જુનાગઢનો એક વિડીયો વાયરલ થયો છે જેમાં પોતાના વાછરડાની મમતામાં એક ગાયની હિંમત સામે સિંહને પણ ભાગવું પડ્યું શહેરના રણાંક વિસ્તારમાં બે સિંહ આવી ચડ્યા હતા ફાટેક સિંહ બાળ ગૌવંશનું મારણ કર્યું હતું જે બાદ બાળ સિંહોને મારણ સ્થળેથી ભગાડ્યા હતા બાળ ગૌવંશનો શિકાર કરતા તેની માતા સ્થળ પર દોડી આવી હતી બે બે સિંહની હાજરી હોવા છતાં વાછરડાની મમતામાં ગાય બે સિંહ સાથે બાદ ભીડી એટલું જ નહીં મમતાના ગાયની હિંમત જોઈને સિંહને પણ મોમાંથી મારણ છોડી સ્થળ પરથી ભાગવું પડ્યું જોકે આગળ જઈને સિંહે બીજા બાળ ગૌવંશનો શિકાર કર્યો હતો હાલમાં વાડલા ફાટક કર્યો એક ગાય પોતાના સિન હટાવ્યા હતા વાટલા ફાટક નજીક રાધિકા રેસીડન્સી સવારે છ વાગે આ બનાવ બન્યો હતો ગૌવંશમાં પણ પોતાનાઓ પ્રત્યે કેટલો પ્રેમ હોય છે તેનો ઉત્તમ નમૂનો આ વિડીયોમાં જોઈ શકાય છે જેમાં મરણીય પ્રયાસો કરી માતાએ ગૌવંશને બચાવવાના અદભુત પ્રયાસની ઘટના બની વાસવડની સીમમાં આતંક મચાવનાર દીપડો આખરે પાંજરે પુરાયો ગોંડલ તાલુકામાં દીપડાએ ડેરો જમાવ્યો છે ત્યારે ગોંડલના વાસવડ સીમ વિસ્તારમાં આતંક મચાવનાર દીપડો આખરે પાંજરે પુરાવ્યો છે દીપડાને પકડવામાં વન વિભાગની ટીમને સફળતા મળી પંદર માર્ચે વાસવડ ગામના સરપંચે લેખિત રજૂઆત કરી હતી આ રજૂઆત બાદ આરએફઓ દીપકસિંહ જાડેજાની સૂચનાથી ફોરેસ્ટ એચએમ જાડેજાની આગેવાની હેઠળ ફરી એક વખત કામગીરી શરૂ કરવામાં આવી ટીમ બનાવવામાં આવી વન વિભાગની ટીમે પંદર દિવસ સુધી સતત ટ્રેકિંગ કર્યું દીપડો વાસાવડ લીલાખા મહેતા ખંભાળિયા અને કેશવાળા સીમ વિસ્તારમાં ફરતો હતો વાસાવાડની સીમમાં પાંજરું ગોઠવવામાં આવ્યું રાત્રે શિકારી જ શિકાર બની ગયો દીપડો પાંજરામાં પકડાયો આ દીપડાએ લીલાખા ગામમાં એક બકરું વાસાવડમાં ગાય અને મેતા ખંભાળિયામાં નીલગાયનું મારણ કર્યું હતું દીપડું પકડાતા ગ્રામજનો અને વન વિભાગે રાહતનો શ્વાસ લીધો હતો દીપડાને જામવાળા સેન્ચ્યુરી મેડિકલ ટીમ દ્વારા તપાસીને માઇક્રોચીપ લગાવવામાં આવશે ત્યારબાદ તેને જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવશે રાજકોટના ગોંડલ ચોકડી બ્રિજ પર લોખંડના જોઈન્ટની પટ્ટીઓ નીકળી ગઈ રાજકોટ વાસીઓ ગુંડલ ચોકડી પરના બ્રિજ પરથી નીકળતા સાચવીને નીકળજો કેમ કે બ્રિજ બન્યાના થોડા જ વર્ષમાં લોખંડના જોઈન્ટની પટ્ટીઓ નીકળી ગઈ છે ચોવીસ કલાક ટ્રાફિકથી ધમધમતા રહેતા બ્રિજ પર લોખંડના જોઈન્ટની પટ્ટીઓ નીકળી જતા અકસ્માતની દહેશત ઊભી થઈ છે તેમજ વાહન ચાલકો અથડાય નહીં તે માટે લાલ કપડું રાખવામાં આવ્યું હોવાનો વિડીયોમાં દર્શાવવામાં આવ્યો હતો તેમજ વચ્ચે એટલી જગ્યા હતી કે નીચે ઉભેલા લોકો પણ જોવા મળતા હતા આ જગ્યામાં કોઈ પણ વાહનના ટાયર ફસાઈ જાય તો મોટો અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા છે કોઈ રાહદારી વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કરી ચૂક્યા છે જેને લઈને નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું જો કે નેશનલ હાઇવેના મેન્ટેનન્સ કરનાર કર્મચારીએ જણાવ્યું હતું કે આ બ્રિજમાંથી લોખંડના ગડરની રાત્રિના સમયે ચોરી થઈ જાય છે વારંવાર આવી ચોરી થતી હોવાથી આ મામલે નેશનલ હાઇવે ઓથોરિટીના ઉચ્ચ અધિકારીઓને પણ જાણ કરવામાં આવી છે નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા બેરિકેટ મૂકી રિપેરિંગ શરૂ કરી દેવામાં આવતા હાલ તો મોટી દુર્ઘટના ટળી છે પરંતુ વારંવાર થતી આવી ચોરી અટકાવવા માટે કોઈ નક્કર પગલા લેવામાં આવે તે જરૂરી બન્યું છે બનાસકાંઠામાં ની સવારી બની ધક્કા ગાડી સલામત સવારી એસટી અમારી બનાસકાંઠામાં ગાડી બની ગઈ હજુ તો બે દિવસ પહેલા જ એસટી બસના ભાડામાં વધારો કરાવ્ય ત્યારે જ બાબર બસ બસસ્ટેન્ડમાં એસટી બસ ખોટવાય બસ સ્ટેન્ડમાં જ બસ બંધ પડી જતા મુસાફરોને નીચે ઉતરીને બસને ધક્કા મારવા પડ્યા બસ ચાલુ કરવા માટે મુસાફરો એકસાથે જોર લગા કે હૈસા કરીને બસને ધક્કા માર્યા કાલજર ગરમીમાં મુસાફરો પાસે ધક્કા મરાવતા લોકો લોકોમાં રૂષ ફેલાયો કેમ કે એક બાજુ બસના ભાડામાં વધારો કરવામાં આવે છે અને બીજી તરફ કડદ જ બસમાં લોકોને સવારી કરવા મજબૂર બનવું પડે છે ત્યારે નવી બસ મૂકવા માંગ ઉઠી છે

કોન્ટ્રાક્ટર જલાલપુર તાલુકામાં આવેલી સસ્તા અનાજની દુકાનમાં ગોડાઉનમાંથી અનાજ પહોંચાડવાનું કામ કરતો હતો પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે આ કટ્ટા ખરાબ હોવાને કારણે ગોડાઉનમાં પરત કરવાના હતા પરંતુ ભૂલથી ઘરે રહી ગયા નવસારી મામલતદારે એજે વસાવાએ ઓગણીસ અનાજના કટ્ટાને સીઝ કરી કાર્યવાહી હાથ ધરી જિલ્લા પુરવઠા અધિકારીને રિપોર્ટ કરી કોન્ટ્રાક્ટર સામે પણ કાર્યવાહી થશે આ તરફ કરજણમાં ગરીબોના હકનું અનાજ સડી ગયું મોંઘવારીના સમયમાં સમયના અનાજ માટે વલખા મારે છે ત્યારે બેદરકાર તંત્રના કારણે ગરીબ ને ભૂખ્યા રહેવું પડે તેવી સ્થિતિ છે ગરીબોના હક નું અનાજ સડી ગયું વડોદરાના કરજણમાં કાસમપુર ગામે તંત્ર દ્વારા સીઝ કરાયેલો અનાજનો જથ્થો સડી ગયો એક હજાર જેટલા લોકો આ અનાજ સો દિવસ સુધી ખાઈ શકે તેટલો જથ્થો બરબાદ થઈ ગયો ઘઉં બાવીસ હજાર કિલો ચોખા બે હજાર આઠસો પચાસ કિલો ખાંડ છસો પચાસ કિલો મીઠું અઢીસો કિલો અને ચણાનો પચાસ કિલો જથ્થો સડી ગયો સો દિવસનું ભોજન જીવડા ઓહિયા કરી ગયા છે કોરોના કાળમાં કરજણના કાસમપુરના ત્રિકમભાઈના વાડાની ઓરડીમાંથી સરકારી સસ્તા અનાજ જથ્થો ઝડપાયો હતો પુરવઠાના નાયબ મામલતદારે બે સામે ગુનો નોંધતા મામલો હાઈકોર્ટમાં ગયો પાંચ વર્ષ કાર્યવાહી ન થઈ અને અનાજ જીવડાએ ખાધું આ જથ્થામાંથી કોઈ એક ગામના એક હજાર લોકો ત્રણ મહિના સુધી પેટ ભરીને જમી શકે રોટલી ભાત ખાઈ શક્યા હોત અનાજ સાવ સડી જતા પડી જતા આસપાસના ઘરોમાં પણ જીવડા આવતા થઈ ગયા છે સાંજ પડતા જીવડાના ઝુંડીથી નીકળી પડે છે તેમજ સાપ પણ ફરતા થઈ ગયા હોવાની ફરિયાદ ઉઠી છે ઓરડીની આસપાસ ઘાસ ઉગી નીકળ્યું છે સડી ગયેલા અનાજને કારણે એટલી દુર્ગંધ મારે છે કે દવાનો છંટકાવ કરવો પડે છે ગામની છસો પચાસ લોકોની વસ્તી છે ખેડૂતોને અનાજ પકવતા કેટલી મુસીબત પડે છે અને અહીં અધિકારીઓની આડાઈને કારણે હજારો કિલો અનાજ સડી ગયું છે ગોધરાના મહાદેવના મંદિરમાં ચોરી બાદ તોડફોડ થી રોષ ચૈત્રી નવરાત્રીની શરૂઆત થતા જ હિન્દુઓની ધાર્મિક ભાવના દુભાવવાના તત્વો સક્રિય થઈ ગયા છે ગોધરા નજીક આવેલા ભમૈયા સ્થિત પૌરાણિક રંગેશ્વર મહાદેવ મંદિરમાં ચોરી સાથે તોડફોડ થઈ મહાદેવના મંદિરમાં સામાજિક તત્વોએ શિવલિંગની પંચધાતુની જળધારીની ચોરી કરી હતી ચોરીથી ન અટકતા તત્વોએ મંદિરમાં મૂર્તિઓને નુકસાન પહોંચાડ્યું એટલું જ નહીં મંદિરમાં વિકૃત આનંદ ઉઠાવતા તત્વોએ પિચકારી પણ મારી હતી આ ઘટનાથી હિન્દુ સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો ત્યારે ગ્રામજનો સહિત હિન્દુ સંગઠનો દ્વારા પોલીસને આ મામલે કડક કાર્યવાહી કરવા માંગ કરાઈ છે આ ઘટનાની જાણ થતા ગોધરા ડીવાયએસપી સહિતની પોલીસની ટીમ સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી છે ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થતા રાજ્યભરમાં માતાજીના મંદિરો ભક્તોથી ઉભરાયા ચૈત્રી નવરાત્રીને લઈને રાજ્યભરના યાત્રાધામ ભાવિક ભક્તોથી ઊંભરાઈ ગયા છે અંબાજી સહિતના મોટા ભાગના મંદિરોમાં શ્રદ્ધાળુ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે જય માતાજીના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા ભક્તો દર્શન કરી ધન્ય થયા ચૈત્રી નવરાત્રીને લઈને અંબાજીમાં હજારો ભક્તો દર્શનાર્થે પહોંચ્યા વહેલી સવારથી શ્રદ્ધાળુઓની કતાર જોવા મળી નવરાત્રીના પ્રથમ દિવસે મંગળા આરતીમાં ઉમટ્યા હતા ભક્તો મંદિરને પણ ફૂલોથી શણગારવામાં આવ્યું હતું સભા મંડપનો શણગાર આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો વહેલી સવારથી જય અંબે જય અંબેના નાદથી મંદિર ગુંજી ઉઠ્યા હતા ચૈત્રી નવરાત્રીના ઘટસ્થાપન વિધિમાં પણ લોકો ઉમટ્યા હતા

આ તરફ બહુચરાજી મંદિરમાં પણ ભક્તો ઉમટી પડ્યા આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થતા બહુચરાજી મંદિરે સવારથી શ્રદ્ધાળુનો સારો જોવા મળ્યો યાત્રાધામ શક્તિપીઠ બહુચરાજી મંદિરે ઘટ સ્થાપન યોજાયું શાસ્ત્રોક્ત વૈદિક મંત્રોચ્યાર સાથે સ્થાપન વિધિ યોજાઈ હતી તો કચ્છમાં માતાના મઢ ખાતે સ્થાપન સાથે નવરાત્રીનો પ્રારંભ કરાયો મહાશાપુરા મંદિરે સ્થાપન બાદ નવરાત્રીનો થયો આરંભ જેને લઈને ચૈત્રી નવરાત્રીમાં હજારો ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શન કરવા પહોંચી આવ્યા હતા યાત્રાધામ ચોટીલામાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા સુપ્રસિદ્ધ યાત્રાધામ ખાતે સવારથી ચામુંડા માતાજીના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી સવારની આરતીમાં પણ ભક્તોની ભારે ભીડ જામી ચૈત્રી નવરાત્રી દરમિયાન આરતી પ્રસાદ યજ્ઞ સહિતના કાર્યક્રમો યોજાશે સાથે ડુંગર પરિક્રમાનો પણ પ્રારંભ થયો સુરેન્દ્રનગર જિલ્લા સહિત રાજ્યભરમાંથી શ્રદ્ધાળુઓ પરિક્રમામાં જોડાયા ચોટીલા ડુંગર ફરતે અંદાજે છ કિલોમીટરનો પરિક્રમા રૂટ પર જય ચામુંડામાનો નાદ સર્જાયો હતો જય મહાકાળીના નાથથી પાવાગઢ ડુંગર ઉપર પણ ગુંજી ઉઠ્યા હતા દ્રશ્યો જોવા મળી રહ્યા છે ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે પાવાગઢમાં ભક્તોનો મહાસાગર ગુગવાયો હતો મોડી રાતથી ભક્તો પાવાગઢમાં ધામા નાખી પહોંચી ગયા હતા વહેલી સવારે માતાજીના કપાટ ખુલતા જ ભક્તોએ માતાજીની એક ઝલક જોવા દોડી ગયા હતા એક દિવસમાં લાખો ભક્તોએ દર્શન કર્યા મંદિરના ત્યાંથી લઈને મંદિર પરિસર સુધી ક્યાંય પણ પગ મૂકવાની જગ્યા નહોતી ચૈત્રી નવરાત્રીને લઈને રાજ્યભરના મંદિરો ભક્તોથી ગુગવાયા હતા ત્યારે રાજકોટ જિલ્લાના જેતપુર કોડલધામ મંદિરે નવ દિવસ ધામધૂમથી ચૈત્રી નવરાત્રીની ઉજવણી થશે ચૈત્રી નવરાત્રીમાં નવ દિવસ સુધી દર વર્ષની જેમ આ વર્ષે પણ કોડલધામ મંદિરે વિવિધ ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરાયું છે જેમાં ધ્વજારોહણ યજ્ઞ રાસ ગરબા અને ધૂન કીર્તન સહિતના ધાર્મિક કાર્યક્રમો દરરોજ ખોડલધામ મંદિર ખાતે કરવામાં આવશે સવારથી સાંજ સુધી ખોડલધામ મહિલા સમિતિની મહિલાઓ દ્વારા ધ્વજારોહણ યજ્ઞ રાસ ગરબા અને ધૂન કીર્તન યોજાનાર છે બપોરે મહિલા સમિતિની બહેનો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી તો મંદિરમાં મહિલાઓ ગરબે પણ ઘૂમી હતી ખોડલધામ મંદિર ખાતે ભક્તિમય માહોલ જોવા મળ્યો માં ખોડલની ની ભક્તિ ભાવિકો લીન થઈ ગયા પ્રથમ નો અર્થે ચેરમેન નરેશ પટેલે માથું ટેકવ્યું હતું આ તરફ ભરૂચના દાંડિયા બજાર સ્થિત અંબાજી મંદિર ખાતે મોટી સંખ્યામાં માઈ ભક્તોમાં અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી ચૂક્યા ભરૂચમાં ભક્તોના આસ્થાના કેન્દ્રમાં દાંડિયા બજાર સ્થિત શક્તિપીઠ અંબાજી મંદિરમાં પ્રતિવર્ષ ચૈત્રી નવરાત્રી નિમિત્તે ઘટ સ્થાપન સહિતની વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું અને ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે અંબાજી માતાના મંદિરે વહેલી સવારથી માઈ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી અંબાજી મંદિરે ચૈત્રી નવરાત્રીના નવે નવ દિવસ વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું છે આઠમ ને નોમ નિમિત્તે હવન મહાઆરતી સહિતના વિવિધ કાર્યક્રમોનો લાભો લેવા શહેરના માઇભક્તોમાં ઉત્સાહ વર્તાઈ રહ્યો છે તો મહેસાણા મુંજા ખાતે પણ ચૈત્રી નવરાત્રીએ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા સવારથી મા ઉમિયાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમિયાના ભક્તો ઉમટ્યા હતા ઉમિયાધામ ઉંઝા ખાતે સવારે છ થી રાત્રે પોણા દસ સુધીમાં ઉમિયાના દર્શન કરી શકાશે ગૃહ રાજ્યમંત્રી હર્ષસંઘવી પણ માતાજીની ભક્તિમાં લીન જોવા મળ્યા સુરતના અંબિકા નિકેતન મંદિરમાં દર્શન કરવા પહોંચ્યા અહીં હર્ષ સંઘવીએ દર્શન કરી ભગવાનના આશીર્વાદ મેળવ્યા દર્શન કરી ધન્યતા અનુભવી હતી તો રાજ્યભરમાં ચિટીચાંદની ઉજવણી પણ કરવામાં આવી સમગ્ર દેશમાં આજે ચિટીચાંદની ઉજવણી થઈ ત્યારે રાજ્યમાં પણ ધામધૂમથી ચિટીચાંદની ઉજવણી કરવામાં આવી અમદાવાદના નરોડા ખાતે ચિટીચાંદની ઉજવણીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો હાજર રહ્યા આ તરફ સુરતમાં ગુડી પડવાની ઉજવણી થઈ સુરતમાં મહારાષ્ટ્રીયન લોકોએ ગુડી પડવાનો પર્વ ઉત્સવ ઉજવ્યો હતો દરેક ઘર આંબોના પાનના તુરણ બાંધી પર્વ ઉજવવામાં આવ્યો ભગવાનના આશીર્વાદથી નવા વર્ષની શરૂઆત કરી ડાંગમાં ભાજપના મધ્યસ્થ કાર્યાલયનું ખાત મુરત થયું કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર ભાટિલ આદિવાસી જિલ્લા એવા ડાંગની મુલાકાતે આવ્યા જ્યાં તેમણે ડાંગ જિલ્લા ભાજપના મધ્યસ્થ કાર્યાલય કમલમનું ખાત મુરત કર્યું આ પ્રસંગે તેમની સાથે સંગઠન મંત્રી રત્નાકરજી ખાસ ઉપસ્થિત રહ્યા સીઆર આર પાટીલે કાર્યકરોને સંબોધતા કહ્યું કે ઉનાળામાં ડાંગ જિલ્લાના લોકોએ પાણી માટે ભટકવું પડે છે ત્યારે જળશક્તિ મંત્રાલય દ્વારા દિલ્હીથી એક પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવી રહ્યો છે જેનાથી લોકોને પૂરતું પાણી મળી રહે સાથે વિપક્ષ પર પણ પાટીલે આકરા પ્રહારો કર્યા હતા કાંકરે પ્રાણીઓને ગરમી ન લાગે તે માટે કુલર મુકાયા ઠાલચાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે પ્રાણીઓને પણ ગરમી લાગી રહી છે ઉનાળામાં ગરમીથી બચવા લોકોએ તૈયારીઓ કરી લીધી છે ત્યારે કાંકરિયા પ્રાણી સંગ્રહાલય ખાતે પ્રાણીઓ માટે પણ વિશેષ વ્યવસ્થા કરી દેવામાં આવી છે ગરમી ન લાગે તે માટે અમદાવાદના કાંકરિયા ઝૂમાં કુલર મુકાયા ઝૂ ઓથોરિટી દ્વારા સંગ્રહાલયમાં કુલ ચોત્રીસ કુલર મૂકવામાં આવ્યા તો સાથે દરેક જગ્યાએ ગ્રીન નેટ લગાવવામાં આવી સતત પાણીનો છંટકાવ કરીને ગરમી દૂર ભગાડવામાં આવે છે ઉપરાંત ગરમીને ધ્યાને લઈ પ્રાણીઓના ડાયટમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે અમદાવાદના કાંકરિયા ખાતે આવેલા પ્રાણી સંગ્રહાલયમાં હવે તમને વધુ એક વાઘ એક વાઘણ અને દસ કાળિયાર જોવા મળશે વાઘવાગડની જોડીને વીરભૂમિ નામ અપાયું છે જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે તો સાથે દસ જેટલા કાળિયાર પણ મુલાકાતીઓને જોવા મળશે કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણી પક્ષીઓ અને સરીસૃપના દર વર્ષે મોટી સંખ્યામાં બચ્ચાઓના જન્મ થાય છે જેને મધ્યપ્રદેશના ગ્વાલિયર ઝૂને આપવામાં આવ્યા હતા તો સામે વાઘવાગડની જોડી અને દસ કાળિયાર લાવવામાં આવ્યા અમદાવાદ અને મધ્યપ્રદેશ ઝૂ વચ્ચે વિનિમય અંતર્ગત અમદાવાદ ઝૂ દ્વારા પ્રાણીઓ પક્ષીઓ અને સરીસૃપ આપવામાં આવ્યા છે વાઘવાગડની જોડી અને દસ કાળિયારની સામે છ રોઝી પેલિકન છ ઇન્ડિયન દસ ઇન્ડિયન સ્ટાર ટોર્ટો બે ગોલ્ડન ફેઝન્ટ અને દસ સ્પૂન બિલ આપવામાં આવ્યા છે કાંકરિયા પ્રાણી સંગ્રહાલય અત્યાર સુધીમાં કુલ એકવીસો વન્ય પ્રાણીઓ લાવ્યા છે આઠ રિક્ષા ચોરનારને પોલીસે પકડી પાડ્યો બનાસકાંઠામાં રિક્ષાની ચોરી કરનાર ચોર પકડાયો આઠ જેટલી સઘન પૂછપરછ કરતા ચોર ભાંગી પડ્યો અમદાવાદમાં અલગ અલગ ગાંઠ સ્થળોએ રિક્ષા ચોરી કરી હોવાની કબૂલાત કરી પોલીસ આરોપી પાસેથી અગિયાર પોઈન્ટ સાહીઠ લાખનો મુદ્દા માલ કબજે કરી ચુકી છે આરોપી કાંકરેજના વડા ગામનો અને હાલ અમદાવાદ હેબતપુરાનો રહેવાસી છે ચોર પકડાતા અમદાવાદમાં ચોરાયેલી રિક્ષાનો ભેદ ઉકેલાયો છે પાંચ વર્ષે પકડાયો એક પોઈન્ટ છવ્વીસ કરોડ ની આરોપી વલસાડ પોલીસે એક પોઈન્ટ છવ્વીસ કરોડની લૂંટ કરનાર આરોપીને પાંચ વર્ષે પકડી પાડ્યો વલસાડ જિલ્લાના ડુંગરી નજીક વર્ષ બે હજાર એકવીસમાં લૂંટ ચલાવવામાં આવી હતી ટ્રાન્સપોર્ટ કંપનીના વાહનમાંથી એક પોઈન્ટ છવ્વીસ કરોડની સિગરેટની લૂંટ થઈ હતી જે મામલે પોલીસે ફરાર આરોપીને ઝડપી પાડ્યો વલસાડ એલસીબીએ સિગરેટ ચોરીના કેસમાં ફરાર આરોપી હેમરાજ કિરણસિંહ ઝાલાની મધ્યપ્રદેશના દિવાસથી ધરપકડ કરી એલસીબીએ બાતમીના આધારે આરોપીની મધ્યપ્રદેશથી ધરપકડ કરી વર્ષ બે હજાર એકવીસમાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઇવે પર વલસાડના ડુંગરી નજીક ઈસ્ટ ઇન્ડિયા કંપની નામની એક ટ્રાન્સપોર્ટ કંપનીના વાહનમાંથી એક છવ્વીસ કરોડ રૂપિયાની સિગરેટની લૂંટ થઈ હતી

આણંદના બોરસદમાં તોડબાજે મહિલાને ધમકી આપી તોડ કર્યો મર્ડર કેસમાં ફસાવાની ધમકી આપી પંદર હજાર રૂપિયા પડાવ્યા હતા ધમકી આપી હતી તેથી મહિલાને ડરમાં મહિલાએ તોડબાજને પંદર હજાર રૂપિયા આપી દીધા જેનો વિડીયો વાયરલ થયો મહત્વનું છે કે દાવોલ ગામની મહિલાના પતિ અકસ્માત સર્જ્યો હતો અને અકસ્માતમાં ઇજાગ્રસ્ત યુવકનું મોત થયું હતું જે અંગે બોરસદ ગ્રામ્ય પોલીસમાં અકસ્માતે મોતનો ગુનો નોંધાયો જેને લઈને તોડબાજે મહિલાને ફસાવી તોડબાજે અકસ્માતના કેસમાં મહિલા પાસેથી રૂપિયા પચાસ હજારની માંગણી કરી હતી તે ગરીબ મહિલા પાસેથી પંદર હજાર રંગે હાથે લીધા ઝડપાયો સિરોહી જિલ્લાના માઉન્ટ આબુમાં આબુ રોડ પર જંગલમાં લાગેલી આગ વધુ ભયંકર બની ગઈ છે અને બે કિલોમીટર થી વધુ વિસ્તારમાં ફેલાઈ ગઈ છે ગંભીર નાળા અને રસ્તાથી બે કિલોમીટર વધુ દૂર શરૂ થયેલી આગ રસ્તાના કિનારે પહોંચી ગઈ હતી આગ રસ્તાના કિનારે પહોંચતાની સાથે જ વન વિભાગ અને વહીવટી સતર્ક થઈ ગયું હતું તંત્ર આગને રસ્તા પર ફેલાતી અટકાવવા માટે મ્યુનિસિપલ ડિઝાસ્ટર ટીમ અને ફાયર બ્રિગેડને ઘટના સ્થળે મોકલવામાં આવી હતી અને ફાયર બ્રિગેડ તરફથી પાણીનો છંટકાવ કરવામાં આવ્યો હતો પરંતુ શનિવારે સાંજે પવન ફૂંકાતા આગ સતત ફેલાઈ રહી હતી વાયુસેના કર્મચારીઓ અને ઘણી મહેનત બાદ રસ્તાની નજીક પહોંચેલી આગ પર કાબૂ મેળવાયો રસ્તા પાસે લાગેલી આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો પરંતુ જંગલમાં લાગેલી આગ પર કાબૂ મેળવવો મુશ્કેલ બન્યો હાલમાં ગંભીર ડ્રેન પાસે આગ લાગી છે અને ગંભીર ડ્રેન પાસે આગને કારણે ટ્રેનમાંથી ધુમાડો નીકળી રહ્યો છે જેના કારણે કેટલીક સમસ્યાઓ પણ થઈ રહી છે